અને અમુક એવડા હોય છે, આને રિશ્તો જેવા વાળા.
જો મસ્ત નાસ્તો આવી ગયો છે, ગાંઠિયા, જલેબી, કઢી.
એ પાંચ પલ્લા ઉપર જતો નથી, નકર વાર લાગી જાય.
મારો ફેવરેટ સંભારો.
ચોટીલાની મોજ છે આ. એટલે અહીંયા તો કંઈ ઘટે જ નહીં. એમાં આવડ કૃપા હોટલ, ભાઈ ભાઈ જમાવટ હો. શું કેવું મોટા તારે કાંઈ બોલું? કાંઈ નહીં. હે
બસ તમે એમ કે જમવા આવો અને રાજી.
હાલો દોસ્તો, ચામુંડા માતાજીના દર્શન કરાવી દઈએ છેલ્લી બાકી આજની ટ્રીપમાં. હવે જો સામે મંદિર છે ઉપર, જય ચામુંડામાં. લાઈટો દેખાય જરા જરા, બાકી વધારે તો કંઈ ના દેખાય. હાલો દોસ્તો, જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને આ વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. Welcome back my new vlog. તો ભીમસી વાટેના વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજનો વ્લોગ અહીંયા સ્ટાર્ટ કરીએ છીએ જામનગર રૂમમાંથી, કારણ કે આ રૂમ અમે ભાડે રાખ્યો હતો, આગલા વિડીયોમાં તમને બતાવ્યું હતું. અને હવે આપણે નીકળવાનું છે બહાર, અટાણે ચેકઆઉટ કરી દેવાનું છે. 9 વાગ્યાનો ટાઈમ હતો તો 8:30 થઈ ગયા છે અને ફટાફટ નીકળી જઈએ, ચેકઆઉટ કરી દઈએ અને ચા પાણી પીએ બહાર જઈને. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મસ્ત મજાના. બહુ મજા આવી ગઈ હુવાની, કારણ કે રૂમ હતો ને એટલે મજા આવી ગઈ, બાકી નકર હેરાન થઈ જાત. તો અમારા ભાઈને બહાર નીકળી ગયા ને ફોન આવે છે. હાલો બન્યા રહેજો વિડીયોમાં. હા, આવીએ છે આમ કાલાવાડ બાજુ બાયપાસમાંથી આવીએ, જામનગર રાજકોટ, આ રાજકોટ બાજુથી આવીએ અને આમ જઈએ સીધો જામનગરથી ઓલી બાજુ ખંભાળિયા બાજુ. તો વ્યૂ મસ્ત મજાનો છે, પાણી ભર્યા છે પાછળ, મકાન બિલ્ડિંગો. પણ આપણે અહીંયા બારી બારી કંઈ નહોતું પાછળ. તો મસ્ત મજાનો વ્યૂ અને મસ્ત મજાનું વાતાવરણ છે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને હવે નીકળીએ. હાલો દોસ્તો, નાસ્તો પાણી કરવા જો અહીંયા નાસ્તાનો ઓર્ડર દીધો છે. હું નાસ્તો આવે હું મગાવશું,
વણેલા, અહીંયા તો વણેલા જ ફેમસ છે, એટલે વણેલા જ ખવાય ને.
શું વાત છે. વણેલા ગાંઠિયા ને જલેબીનો ઓર્ડર દીધો છે. આપણે જામનગરનો પ્રખ્યાત શું હોય?
તો વણેલા વણેલા ને જલેબી, ઘૂસરાવાળી જલેબી.
વણેલા કા? હા, કેવો સીધો થઈ કે જલેબી જેવો, કેવા સીધા જો થઈ કે જલેબી જેવા છીએ અમે. બરાબર ને, અમે જલેબી જેવા શીખતા છીએ.
અને અમુક એવડા હોય છે, આને રિશ્તો જેવા વાળા.
જો મસ્ત નાસ્તો આવી ગયો છે, ગાંઠિયા, જલેબી, કઢી.
એ પાંચ પલ્લા ઉપર જતો નથી, નકર વાર લાગી જાય.
મારો ફેવરેટ સંભારો. એ તો મેં પેલા કહીને
હું વાત મસ્ત સંભારો, જો કોબીનો
વાથી આપણે લઈ લે અને પૈસા આપણે દઈ દઈએ.
હા,
ચટણી, ભાઈ ભાઈ મોજ પડી જવાની નહીં.
મોટો છે.
કોબી નથી, ઓલું કોબી નથી, આ ઓલું છે પોપૈયા.
હે પોપૈયાનો, હા પોપૈયાનો સંભારો.
વળી એનાથી તૂટો પડે.
હાલો દોસ્તો, મોબાઈલમાં હવે છે ને ચાર્જિંગ ઘટવા આવ્યું છે અને ચાર્જિંગ છે ને હવે 5% છે અને ગાડી હવે બસ ભરાઈને આવી ગઈ છે રિલાયન્સમાંથી. બહુ વાર લાગી છે, વાગી ગયા છે 3 અને બહુ હેરાન પણ થયા છે આજે ખરેખર. તો ચાલો, જો આપણી ગાડી આવે છે ભરીને, હવે તમને બતાવું આગળ. હાલો દોસ્તો, જો ગાડી અહીંયા ઊભા હતા, એક ગાડી આવી, એને ચા પાણી પીવા ગયા હતા અને મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે જરાક પ્રોબ્લેમ હતો. ને જો હવે ગાડી ચાલુ કરી છે ને હવે નીકળીએ હવે સીધા રાજકોટ, સુરત, વાપી, બરાબર. ને જો હવે એને નીકળી ગયા.
ડાયરેક્ટ સુરત વાપી.
ભાઈ ભાઈ લડી જવાના છે.
આવો, હવે અમારી હાલાર એક્સપ્રેસ ઉપડી ગઈ.
હા હા, નોન સ્ટોપ.
હવે ક્યાંય ઊભી ના.
ના ના, ક્યાંક ઊભી કરજો, ખાવા પીવા તો બ્રેક કરજો.
ખાવા પીવા એમ તો કઈ ઊભું રહેવું છે ને, કઈ વાતો કરવાની હોય.
તો હાલો હાલો, રાજકોટ બાયપાસ. મસ્ત મજાનો અંધેરો છે, વરસાદ જોરદાર, કારું ભમ જેવું થઈ ગયું છે. હજી આવ્યો નથી, હવે આવવાની તૈયારીમાં છે. અને રાજકોટ બાયપાસ ઉપર પહોંચી ગયા છીએ. અમારા હારે એક ભાઈ જોડાઈ ગયા છે, એક અમારી ગાડીના ડ્રાઈવર. અહીંયા ગાડી એવી હતી ને હવે એને ભાઈને જવાનું છે પાછું સુરત, તો ચડી ગયા ગાડીમાં એટલે નીકળી ગયા. ત્રણે ત્રણ અમે બધા. હવે આજે ત્રણ ડ્રાઈવર એક ગાડીમાં, હે ને, એક ગાડીમાં ત્રણ ત્રણ ડ્રાઈવર છે આજે. આ બાજુ અમારા ભાઈ
આ ભાઈ કે આજે આપણે પેસેન્જર છે, 800 રૂપિયા ટિકિટ છે.
આ ભાઈને 800 રૂપિયા ટિકિટ લેવાની છે ને, 850 લેવાની.
850.
શું વાત છે?
50 વધારે.
અરે પણ ભાઈ ભાઈ આજે હાલી ગયો આપણું તો. હે, આપણે ઓલા કાલે રૂમ ના દીધા ને એની વસૂલ થઈ ગઈ ને.
એટલે ફરી ગયો.
હા ભાઈ, આગળ ચાલો, આપણે આજે ભાડા રૂમના ભાડાના હે ને 800 દેવા પડ્યા હતા, એટલે આ ભાઈ પાસેથી 850 લેવા, એટલે આપણે રૂમના ભાડાનો ખર્ચો નીકળી ગયો આજે, બરાબર.
વાંધો નહીં, 50 રૂપિયા બેનિફિટ તમારે.
હું વાત છે ભાઈ, ભાઈ હાલી ગયો આપણો. હવે હાલી ગયો, હવે વાંધો નહીં. હવે એક આ વરસાદ જો હવે વિરામ લે ને થોડોક તો મજા આવે કઈ.
આપણે સપનું છે આવી બિલ્ડિંગ એક મકાન લેવું.
આવી બિલ્ડિંગમાં આ તો કંપની એ કંઈક આવી આવી આવામાં ક્યાં આમાં મકાન લેવાય ગયો તો આવે આવા મકાનમાં ભાઈ ભાઈનું સપનું હે, બોલો.
આના કંપની લાગે. બિલ્ડિંગ ક્યાં આમ
આ આવી બિલ્ડિંગોમાં મકાન લેવાય જો આમાં ઊંચા હા છેલ્લા માળે વ્યૂ આવે ને બધે રાજકોટ આખાનો, આખો રાજકોટ દેખાય એ ઉપરથી. એ કામ કરે તો ઓલા ક્રેન ઉપર ઝૂંપડી હે, બરાબર? એમાં જોયા જઈ તો
એમાં નોકરી કરી તો આપણે ઘરનું ઘર ને બે કામ થાય.
હા, જો ઉપર ઝૂંપડી હરી, એમાં વયા જાય માથે ન્યા કે પગારનો પગાર આવે અને રહેવાનું રહેવાનું જડે, બરાબર ને?
આમ કે આમ ગુટલી કે દામ.
હા,
પ્રમોશન કરી નાખે.
હાલો ભાઈ, જમવા બેસી ગયા છે chotila ભાઈ. ભાઈ
આ છોટું ના આવવું જોઈએ, ઓલું છોટું આવવું જોઈએ.
એવું હોય, આ છોટોને લઈ લો. વાહ, જો ભાઈ જમવામાં જમાવટ છે ને જોરદાર છે.
તારે યુટ્યુબમાં આવી જાય.
માખણનું જોયું છે, ડોલ ભરીને આપી દીધી. હે, ફોટો પાડી દો, હે વિડીયોમાં જ લઈ લો તો વાંધો ને.
અને ફરકે આવી જાય ને વિડીયામાં જ આવી જાય યુટ્યુબમાં કાકા.
જો અમારે છે ને આ ભાઈને કે વિડીયોમાં લઈ લ્યો. હાલો, આ ભાઈને વિડીયોમાં લઈ લે, બસ મોજ ને. હા, તો આપણે છે ને જમવામાં આજે છે ને જોરદાર મોજ પડી ગઈ.
બાકી જવું
આ હોટલનું નામ શું છે ભાઈ? આવડ કૃપા. ભાઈ ભાઈ, આવડ કૃપા હોટલનું નામ છે. બહુ જોરદાર હોટલમાં.
એ માં આવ
હજી તો ટેસ્ટિંગ નથી કર્યું, પણ જોઈને અમને સ્વાદથી અમે ધરાઈ ગયા છીએ. સંભારા, છાશ,
સંભાળે નથી, દૂધ, છાશ, દહીં,
દૂધનો કમંડલ ભરીને આપી દીધું, છાશનો, દહીંનો તપેલું ભરીને આપી દીધું.
માખણ.
અહીંયા જ દહીંનો ઓરો, દૂધને ગ્લાસ ભરી દીધા. ભાઈ ભાઈ જમાવટ જો એ.
ભાઈ માખણ નાખો ભાઈ.
હા, ઈ જ, ઈ જ. જય માતાજી, જય માતાજી.
શું છે, શું કે આવું છે ભાઈ તમારે રાજસ્થાન?
અરે મોજ, માતાજીની શરણોમાં આવ્યા chotila, મોજે મોજ.
આવું તમારે નહીં રાજસ્થાનમાં જડે.
આવું જડે chotila માં કે ઓલા રાજસ્થાનમાં જડે તમારે આવું?
હા, કાંઈ ઘટે નહીં. અરે કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં ભાઈ. રાજસ્થાનમાં શું છે, વરસાદે હરખો નથી થતો.
એ રાજસ્થાનમાં એને હમણાં ડાયલોગ માર્યો તો મને નહીં મારે. એ કે 1 રૂપિયાના 3 આઠાના કરે.
હવે નહીં બોલે ને. તો આવું છે ભાઈ આપણે chotila ની મોજ. આ છે ને કે chotila ની મોજ છે આ. એટલે અહીંયા તો કંઈ ઘટે જ નહીં. એમાં આવડ કૃપા હોટલ, ભાઈ ભાઈ જમાવટ હો. શું કેવું મોટા તારે કાંઈ બોલું? કાંઈ નહીં. હે
બસ તમે એમ કે જમવા આવો અને રાજી થાવ.
આ માખણ આયા
ભાઈ ભાઈ, તો ડાયરો બધો પૂગ્યો જો અહીંયા જમવા ગમે ત્યારે આવો,
તો જ લેવું હોય, નકર નહીં લેવું.
કાંઈ વેચાતું કઈ ના દે.
બરાબર? જોરદાર હોટલ છે.
હા, એ જ કહું.
આપણે કોઈ પ્રમોશન કાંઈ એવું કંઈ નથી કરતા, આ એક એવી મસ્ત હોટલ છે એટલે મજા આવી ગઈ, એટલે આપણે કહીએ છીએ.
ઓલો કોઈ છાસ બનાવે ને ઓલા છોટું વધારે મોજ લાઈટ ચાલુ થઈ ગઈ.
શું વાત છે? હા, લાઈટ ચાલુ થઈ ગઈ હો કે અંજવાળું કરી દીધું હે. કઈ વાંધો નહીં. હાલો દોસ્તો, જમી લઈએ. શું કે મજા આવી કે ન આવી?
અરે મજા એટલે જોરદાર.
હે કલ
આ વધારાનો અડધો રોટલો વધારાનો ખાવું છું.
એવું
હા,
દોઢ રોટલો ખાઈ ગયા, કારેલા કેટલા ખાઈ ગયા?
કારેલા તો 100 વાટકી આ સાતી આવી, હજી બે મંગાવો.
હોટલ વાળા ભાગી ગયા હો.
બાકી જાય તો ક્યાં જવાનું?
હે
કામ છોડીને ક્યાં જવાનું? નહીં, આમ ખાવાનું એટલે શું જ બહુ મજા આવે.
મજા આવી ગઈ.
જલસા હો ભાઈ, માતાજીની દયા.
હે હાલો ભાઈ, કચર દઈ નાખ્યું અમારે અમારા ભાઈ. ભાઈ શું કે ભાઈ, ભાઈ કેવી મજા આવી એમને? આ ભરચાડ દઈ નાખી.
માન મેં લાગ્યું.
હા તો હાલો હવે કાવડિયા દઈ દઈ ને હાલો હવે નીકળીએ.
હાલો, કાવડિયા દઈ દયો.
આવડ કૃપા હોટલ અત્યારે બહુ લાઇટું દેખાય નહીં, બાકી જમાવટ પડી ગઈ ને
ખરીદી બહુ કરી નાખી વાત જોતા આવડી મેં કરી આ ભગતે કરી ભગત મારા છે.
એમ ને. જો મહારાજ અમારે
આ મારવાડી હો, રાજસ્થાની માં બે લુંગીની ખરીદી કરી નાખી.
બે લુંગી લઈ લીધી એમ.
અહીંયા એક લુંગી 150 રૂપિયામાં મળે અને વા સુરત છે ને 200-250 રૂપિયા એક લુંગીના લે, અને એ આ ના મળે નહીં.
હા હા, બહુ મસ્ત.
અને એ તમારા મારવાડી જ લૂંટે હો.
બહુ મસ્ત હો. એ તો
અને આપણે
હા, એ તો ભાઈ એ ઉપર એ બધી જગ્યાએ ધંધા હોય, અલગ અલગ હોય.
આવ્યા આવ્યા શું કામ? અમે લૂંટવા જ આવ્યા ને.
હા, એ બધાના ભાવ હોય, એમાં આપણે કંઈ ના કહી શકીએ. પણ અહીંયા જે હોટલ હતું ને ભાઈ, એક નંબર હતું વસ્તુ બધી.
આવું આવું હજી કોઈ દી ખાધું નથી, ખાધું
આવું ખવાય નથી મળ્યું ને. એટલે દોસ્તો બધાને કહો કે સારી વસ્તુ ખાવી હોય ને તો અહીંયા આવજો. ચોટીલાથી તમે આપણે રાજકોટ બાજુ જાઓ ને એટલે આવડ કૃપા હોટલ આવશે.
ડ્રાઈવર
રાજકોટથી chotila બાજુ જાઓ તો ખાલી સાઈડમાં આવીએ, અને ચોટીલાથી તમે રાજકોટ બાજુ જાઓ તો ડ્રાઈવર સાઈડમાં આવીએ.
નિયારા નિયારા પેલું બાજુ.
ન્યારા પેટ્રોલ પંપની બાજુમાં જ આવશે.
નાયરા નાયરા.
નાયરા, ન્યારા નહીં, નાયરા. તો ચાલો હવે નીકળીએ ફટાફટ. હાલો દોસ્તો, ચામુંડા માતાજીના દર્શન કરાવી દઈએ છેલ્લી બાકી આજની ટ્રીપમાં. હવે જો સામે મંદિર છે ઉપર, જય ચામુંડામાં. લાઈટો દેખાય જરા જરા, બાકી વધારે તો કઈ ના દેખાય. બરાબર. જય ચામુંડા માતાજી. અને આ બ્લોગનો અહીંયા chotila હવે એન્ડ કરીએ. રાત થઈ ગઈ છે મસ્ત મજાની, અને ગાડી હલાવવાનો વારો આવી ગયો છે આપણો. ભાઈ ભાઈ મસાલા ઘટતા આવે છે, બાપુ વચ્ચે બેઠા આવે છે, ભગત બાપુ છે અમારે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો જો એ ચોટીલાનો ગેટ આવી ગયો છે, બરાબર.
જો આ ચોટીલાનો ગેટ, ચામુંડા માતાજીના મંદિરે જવાનો, અને સામે ઉપર મંદિર છે. લાઇટોના કારણે અત્યારે અંધારાનું તો કંઈ નહીં દેખાય. તો આપણે હવે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. જય જય ચામુંડા માતાજી. અને કોમેન્ટમાં પણ ચામુંડા માતાજી લખી દેજો. અને નવા વ્લોગમાં મળશું. ચેનલમાં નવા આવ્યા તો સબસ્ક્રાઈબ, લાઈક છે ને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય ચામુંડા માં લખી દેજો. બરાબર, ચાલો, બાય બાય.